ઝાડેશ્વર જતા માર્ગ પર ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત. ભરૂચના કોલેજ માર્ગ પરથી ઝાડેશ્વર તરફ જતા માર્ગ પર ડમ્પર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં બાઇક ચાલકનું કરુણ મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચના કોલેજ રોડથી ઝાડેશ્વર જતા માર્ગ પર આવેલા ધર્મનગર પાસે ડમ્પર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકનું મોત થયું હતું. ઘટનાની જાણ થતાં ભરૂચ સી ડિવિઝન પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને ડમ્પર ચાલકને ઝડપી પાડી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતને પગલે લોક ટોળા ઘટના સ્થળે એકત્ર થયા હતા. યાકુબ પટેલ, ભરૂચ.
હું સેજલ દેસાઈ, એક સામાજિક કાર્યકર્તા, આરટીઆઈ એક્ટિવિસ્ટ. આજ રોજ સવારે જે ઘટના બની છે એ ભોલાવ ગ્રામ પંચાયતની હદની અંદર આવેલ ધર્મનગર ટાઉનશીપ, જ્યાં એક ડમ્પર ચાલકે એક અજાણ્યા વ્યક્તિની જે બાઇક સવાર હતો તેની પરથી ડમ્પર ફેરવીને એની જાન લીધી છે. આ મુદ્દે આગળ બી ખાસી બધી રજૂઆતો ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા ભોલાવ ગ્રામ પંચાયતને કરવામાં આવી છે. જે બેફામ ત્યાં આગળ જે ડમ્પરો ચાલે છે અને જે મેઇન રસ્તો બન્યો ત્યાંથી બી બેફામ ગાડીઓ ભાગે છે. ત્યાં આગળ ત્રણ સ્કૂલો આવેલી છે, એ સ્કૂલોના છોકરાઓ બી ત્યાંથી જ અવર જવર કરે છે. આગળ બી 1.5 મહિના પહેલાં બી જ્યારે આ એક ઉપરની જે એંગલો જે હટાવી દેવામાં આવેલી ત્યારે બી મેં રજૂઆત કરેલી કે આ એંગલો ના હટાવો, પણ જે ભ્રષ્ટાચારી બિલ્ડરોની સાથે ભેગા થઈને જે ભ્રષ્ટાચારી નેતાઓ જે ત્યાં રહે છે એમના પોતાની મલાઈ કરવા માટે એમણે ત્યાંથી એંગલો હટાવડાવી દીધી. કોઈપણ જાતની ધ્યાન ત્યાં આગળ આપવામાં આવતું નથી. ભોલાવના જે સરપંચ છે તે બી કુંભકર્ણની નિંદ્રામાં કામ કરે છે. આજે જેના ઘરનો ચિરાગ બુઝાયો છે એના ઘરને ખબર પડે કે શું પરિસ્થિતિ. એ પોતે ત્યાં કમાણી કરવા માટે જ આવતા હતા. પાછળ જે મસાલા, ધાણા જીરું, મરચું, હળદરની ફેક્ટરી છે ત્યાં આગળ એ કામ કરતા હતા ભાઈ, વલણના છે એ ભાઈ. તો ખાસ આ મુદ્દે તમારી ચેનલના માધ્યમથી કહેવાય કે આવા જે ભ્રષ્ટ તંત્રમાં કામ કરતા વ્યક્તિઓ છે એની પર લાલ આંખ કરીને તંત્ર એ કાયદેસરના પગલાં ભરે ને જેનું ડમ્પર હોય, કારણ કે આમાં એક જ વસ્તુ થાય છે, પૈસા ખવડાવીને કામ કરી દેવામાં આવે છે. ભરૂચની અંદર ભૂતકાળની અંદર બી આટલી બધી ઘટનાઓ ડમ્પરોથી બનેલી છે, ચાલકોને કુચડી નાખ્યા છે, ત્યાર પછી બી કોઈપણ જાતની કામગીરી કરવામાં નથી આવતી. માટે આપના ચેનલના માધ્યમથી હું તંત્રને ખાસ ખાસ રજૂઆત કરું છું કે જેનું બી ડમ્પર હોય એના માલિક અને જેના બી સાઈડ પર આ કામ ચાલતું હોય, કારણ કે બેફામ દિવસ રાત ત્યાંથી માટીઓની ટ્રકોની ડમ્પરો અવર જવર કરે છે, માટે તાત્કાલિક અસરથી એની પર કાયદેસરના પગલાં ભરાય અને જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે, જેનું મૃત્યુ થયું છે, એના પરિવારને સહાય પહોંચતી કરાય એ અમારી માંગણી છે. અસ્તુ, ભારત માતા કી જય.